જાગુ, હું બહાર જઈને આવું ત્યાં સુધી શાકભાજી સુધારીને રાખજે.
હા, સારું મમ્મી.
જાગુ, આ શું કરે છે?
જુઓ ને મમ્મી, તમે મને આ સુધારવાનું કીધું તું, હું ક્યારની સુધારવા બેઠી છું અને કહું છું સુધરી જા, સુધરી જા, પણ સુધરવાનું નામ નથી લેતું, એટલે વેલણ લઈને બેઠી છું.
આને મારે શું કહેવું? એ જાગુ.
હા મમ્મી.
હું છે ને શાકને બનાવું ને ત્યાં સુધીમાં તું લોટને બાંધી દે.
હા સારું, હા લાવો.
આ શું કરે છે જાગુ?
મમ્મી, તમે લોટ બાંધવાનું ન કીધું તો આ બાંધું છું, પણ આ નાનું પડશે, જુઓ તો.
આમ લોટ બંધાય? અરે ગાંડી, મેં તને પાણીથી લોટ બાંધવાનું કીધું તું, પાણીથી બંધાય.
પાણીથી લોટ કેમ નો બાંધવાનો? બાંધવા માટે તો દોરી જ જોઈએ ને.
હે ભગવાન, આનું મારે શું કરવું? તું અહીંથી જા, જા, હું લોટ બાંધી નાખીશ, તું આરામ કર જા, એ બધું હું કરી નાખીશ.
વાંધો નહીં, આરામ કરું? ક્યાં આરામ કરું? આગળ સોફામાં કે રૂમમાં જઈને સૂઈ જાઉં?
ઊભી રહે તું, ઊભી રહે, ઊભી રહે, ઊભી.